નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Family YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ એરંડા પાક વિશેની પ્રોપર માહિતી. તમને એવું લાગતું છે કે હવે જ કેમ એરંડા પાકની માહિતી આપી રહ્યા છે? તો મિત્રો, જે શરૂઆતની અંદર માહિતી આપતા હોઈએ તો ઘણા બધા એવું કહેતા હોય કે તમારે એરંડા હોય તો જ તમે માહિતી આપતા હો. તો આપણે અત્યારે એરંડાનો પાક પૂરો થવા આવ્યો છે. આમ જે દિવસો પ્રમાણે ગણીએ તો એકસો પચાસ દિવસની આ ખેતી છે અત્યારે. હજુ તો ક્યાં સુધી ચાલશે એની આપણને હજુ કાંઈ ખબર નથી. હજુ તો બે વીણ જ વીણાય છે, ત્રણ જ વીણાશે, ચાર વીણાશે. તો એરંડાની પ્રોપર માહિતી એટલા માટે કે અત્યારે જે તમે પાછળ એરંડા જોઈ રહ્યા છો એ એની માવજતથી, પિયતથી, બિયારણની માવજતથી અને સારું એવું ગુડ ક્વોલિટીવાળું બિયારણ વાપરવાથી આ પરિણામ આપણને મળ્યું છે. જમીનની તૈયારી કેવી રીતે કરી એ બધી જ માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તમને એવું લાગતું છે કે હવે જ કેમ, તો જ્યારે પણ આ વિડીયો હવે અપલોડ કરીશું તો જ્યારે પણ આવતા ચોમાસે જે પણ ખેડૂતોને જરૂર પડશે એ આ વિડીયોને જોશે. આ પાછળ તમને જે એરંડા દેખાય છે એ એરંડાને જોશે તો એમને એવું લાગશે કે ના, ખરેખર આની અંદર આપણે મહેનત કરી છે, આનું વાવેતર યોગ્ય રીતે કર્યું છે, ખેતીની જે ખેતરની માવજત કહેવાય, જે ખેતરની તૈયારી, ખાતર પાણી એ બધું સારી રીતે. આ એક વસ્તુ છે કે આ એરંડા જે આપણે છે એ રાસાયણિક પ્રક્રિયાથી કરવામાં આવેલા છે, એટલે કે રાસાયણિક પદ્ધતિ દ્વારા જે રાસાયણિક ખાતરોનો ઉપયોગ કર્યો છે, રાસાયણિક દવાઓનો ઉપયોગ કર્યો છે એવી રીતે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમને કહું, ખેડૂત ફેમિલીની અંદર આપનું સ્વાગત છે. જો તમે પહેલી વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને તમારા ખેડૂત પરિવાર સુધી, ખેડૂત મિત્રો સુધી અને તમારા સગા સંબંધીઓ સુધી વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને આપણી ચેનલ ઉપર લોકો આવશે, ધીરે ધીરે બધાને બધી માહિતી મળતી રહેશે. વાત કરીએ એરંડા પાકની, તો મિત્રો એરંડા પાક જે છે એ આમ તો જોઈએ તો ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપતી જાત છે. આની અંદર ખર્ચ પણ ઓછો તો લાગતો હોય છે અને જે એક છે કે થોડુંક સમયગાળો વધારે લે છે. એરંડા જે છે અન્ય પાક કરતાં, અન્ય પાક જે છે નેવુંથી સો દિવસનો સમયગાળો લે છે, જ્યારે એરંડા તમારા ચોમાસાથી લઈને ઉનાળા સુધી ચાલતા હોય છે. આપણે ઓગસ્ટ મહિનાની અંદર વાવેતર કર્યું છે તો હવે માર્ચ અથવા એપ્રિલની પછી પણ, એપ્રિલ મેની અંદર પણ આની અંદર માળ જે આવવાની હોય ચાલુ રહેતી હોય છે. એરંડા પાક જે છે વધુ નિતારવાળી જમીનની અંદર યોગ્ય માફક આવે છે, એને કાળી જમીન માફક આવતી નથી. એટલે કે વધારે પડતી માટીવાળી જમીન હોય તો એરંડાની ડાળી ફૂટવાનું જે પ્રશ્ન હોય એ, મતલબ ડાળી ફૂટવાનું જે કામ હોય એ ઓછું થતું હોય છે, કારણ કે કાળી જમીન હોય એ તરત જ કઠણ થઈ જાય છે. તો સારી નિતારવાળી રેતાળ અથવા ગોરાડું જમીન જે હોય એ એરંડાને સારી માફક આવે છે, જેના લીધે એરંડાનો પાક જે છે એ સારી ડાળી લઈ શકે છે અને સારી રીતે ગ્રો કરી શકે છે. બીજું વાત કરીએ કે એરંડાનું ઉત્પાદન કરવામાં અત્યારે ભારત પ્રથમ ક્રમાંકે છે, બરાબર. એરંડાનું નિકાસ કરવામાં ભારતનો અત્યારે પહેલો નંબર, પહેલા સ્થાને છે. તો આમ જોવા જઈએ તો હેક્ટર દીઠ આપણે સરેરાશ જોઈએ તો ઓગણીસોથી બે હજાર કિલોનું ઉત્પાદન આપણને મળતું હોય છે. અમારે અહીંયા જે અમારો વિસ્તાર છે એ આમ રેતાળ જમીનવાળો છે અને સારી નિતારવાળી જમીન છે, તો અહીંયા બે હજાર કિલો કરતાં પણ વધુ ઉત્પાદન હેક્ટરે મળતું હોય છે. બીજી વાત કરીએ એરંડાની જે જમીનની માપ, મતલબ જમીનની તૈયારીની વાત કરું તો આપણે ચોમાસા પહેલાંની જે ઉનાળુ એક ખેડ કરેલી હોય છે, બહુ ઊંડી ખેડ હોય પલાવ અથવા તવીની, તો એના પછી જ્યારે પણ વરસાદ થાય ત્યારે આની અંદર ફક્ત ને ફક્ત કલ્ટીથી આપણે બે કે એકાદ બે ખેડ કરીએ છીએ, જેના કારણે જે નિંદામણ થયું હોય, પહેલો વરસાદ થયો હોય અને માપનું માપનું ઝીણું નિંદામણ હોય એ બધું નીકળી જતું હોય છે. બિયારણમાં ખાતરની વાત કરીએ તો શરૂઆતમાં અમે કોઈ ખાતર આપતા નથી. જ્યારે પણ વાવણી ચાલુ હોય તો વાવણીની સાથે સાથે આપણે ડીએપી, યુરિયા અને બાકીના એની અંદર જે ખાતર હોય એ આપણે મિક્સ કરી અને પાયાના ખાતર તરીકે આપીએ છીએ વાવણીની સાથે. તો વાવણીની સાથે આપવાથી એક ફાયદો થાય છે કે જ્યારે પણ એની પછીનો જે વરસાદ પડે છે એની અંદર ખાતર સારું એવું કામ આવે છે. અને વાવણી સાથે ખાતર આપવાથી પૂરેપૂરું નહીં આપવાનું. ધારો કે કેવું કરવાનું કે તમે એક હેક્ટરની મર્યાદામાં તમે એરંડા કર્યા છે તો એની અંદર જેટલું પણ ખાતર તમારે વર્ષ દરમિયાન આપવાનું હોય, ધારો કે તમે નક્કી કર્યું છે કે એરંડાનો પાક આપણે આટલો છે, એની અંદર આપણે આટલું ખાતર આપવાનું છે. ધારો કે હેક્ટર એરંડા હોય અને તમારે નેવું કિલો ડીએપી એની અંદર આપવાનું છે, તો એને નેવું એક જ વખતમાં નહીં આપવાનું. ત્રીસ ત્રીસના ત્રણ હપ્તા કરી દો, પિસ્તાલીસ પિસ્તાલીસના બે હપ્તા કરી દો, એવી રીતે એરંડામાં ખાતર આપી શકો છો તમે. તો આપણે કેવી રીતે અમે બે હપ્તામાં આપીએ છીએ. પહેલું આપીએ છીએ જ્યારે વાવેતર કરીએ એની સાથે આપણે અડધું બિયા ખાતર અને બિયારણ સાથે અમે વાવીએ છીએ. પહેલાં જે એક ઓળમાં જતા હોય ત્યારે ખાતર વવરાતું હોય, એની ઉપર ને ઉપર પછી બિયારણ વવરાતું હોય, તો એવી રીતે અમે આપીએ છીએ. બીજી વાત કરું કે બીજું જ્યારે તો થોડા એકાદ આંતરખેડ કર્યા પછી આપણે ખાતર વાવતા હોઈએ છીએ, તો એ પદ્ધતિ દ્વારા પણ તમે આપી શકો છો. અને અમુક લોકો શું કરતા હોય છે કે એરંડાની અંદર એક જ વખત ખાતર આપે છે, તો એ રીતે પણ તમે આપી શકો છો. તમને જે રીતે અનુકૂળતા આવે એ રીતે તમે ખાતર આપી શકો છો. પણ સારી પદ્ધતિ એ છે કે તમે ફિફ્ટી ફિફ્ટી આપો બે વખત. પછી બીજી વાત કરું ખાતરની, તો એક આપણે યુરિયા નાઇટ્રોજન આપતા હોઈએ છીએ, જે એકાદ બે પાણી આપ્યા પછી પહેલું પાણી આપે એમને કોરામાં આપીએ, એના પછીના પાણીમાં અથવા ત્રીજા પાણીની અંદર આપણે યુરિયા આપતા હોઈએ છીએ અને એક છે એક લાસ્ટ પાણીમાં યુરિયા આપીએ છીએ. બાકી એના સિવાય આપણે આની અંદર કોઈ ખાતર અત્યાર સુધી આ એરંડામાં આપણે એક પણ વખત દવા છાંટી નથી અને એક જ પાણી આપ્યું છે. ઓગસ્ટ મહિનાથી લઈ આજ સુધી એક જ પાણી આપણે આની અંદર આપ્યું છે. વરસાદ એની ઉપર થયા સારા, એટલે આ વખતનો પાક એકદમ સારો લહેરાય છે. અત્યારે વીણ પણ ઉપર છે. તો એરંડામાં બીજની પસંદગી, તો બીજની વાત કરું તો અમે દર વખતે એરંડો પાક એવો છે કે ઓછા પાણીએ પાકતી જાત છે, એને પાણીની બહુ ઓછી જરૂર પડતી હોય છે. હવે તો પાણી વધુ જરૂર પડે એવા પણ સંશોધનો થયા છે. સાત નંબરથી લઈને અગિયાર નંબર, સાત નંબર, આઠ નંબર, કોઈકમાં અગિયાર નંબર પણ આવે છે. તો એ બધી જાતો છે એ વધુ પાણીવાળી જાત છે. તો આપણે તો હર સાલ ત્રણ ચાર પાંચ વર્ષથી એરંડાનું જે આપણે દિવેલાનું ઉત્પાદન મતલબ વાવેતર કરીએ છીએ, તો એની અંદર આપણે બે નંબરની જ જાત આજ સુધી પસંદ કરી છે, કારણ કે આપણે વરસાદ ઉપર પાકતો એરંડો છે. શરૂઆતના જે તબક્કો છે એનો ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બર માસ, એ માસ દરમિયાન આપણે આપણો જે એરંડાનો પાક છે એ વરસાદ ઉપર જ આધારિત હોય છે. તો એટલા માટે આ પણ દિવેલાની જે પસંદગી છે આપણે બે નંબરની જાત પસંદ કરી છે. બે નંબરમાં તમે કોઈ પણ કંપનીનું બિયારણ લઈ શકો છો, સારું અને સર્ટિફાઈડ બિયારણ હોય એ તમે લઈ શકો છો. બીજું આપણે આગળ એક દિવેલાનું ડબલ ઉત્પાદનવાળો તમે વિડીયો મેં તમને મૂક્યો હતો, એની અંદર તમે ઘણા મિત્રોએ કોમેન્ટ કરી હતી કે બહુ છૂટા છૂટા આછા આછા એ બધું છે. તો એ એરંડાની વાત કરું તો આ ઘાટા એરંડા જે છે એના કરતાં પણ એ છૂટા છૂટાની અંદર ઉત્પાદન અમને વધુ મળેલું, કારણ કે જે એના જે પોષક તત્વો છે એ એક જ છોડને મળી રહેતા હોય છે. તો એ જે દસ છોડ કરતાં પણ એક છોડનું જે ઉત્પાદન છે એ સારું મળતું હોય છે. એટલા માટે મિત્રો જેટલું પણ છૂટું એરંડામાં તો જેટલું છૂટું વાવેતર થાય એટલું સારું કહેવાતું હોય છે. આ આ વખતે અમે થોડુંક મતલબ અંતર થોડુંક ઘટાડ્યું છે ગઈ વખત કરતાં, કારણ કે આ વખતે અમારી એકદમ ઢાળવાળી જમીન છે અને એકદમ રેતાળ છે. આની અંદર કે છાણિયું ખાતર કે એ બધું ઓછું મળતું હોય છે અને એકદમ ઢાળવાળી જમીન હોવાથી આ વખતે અમે થોડુંક અંતર નજીક રાખ્યું છે. પણ છતાંય આમ બહુ મળી ગયા છે અને અત્યારે એવું લાગે છે કે થોડું વધારે છૂટું રાખ્યું હોત તો સારું હતું. અત્યારે અંદર ચાલવાની અંદર પણ તકલીફ પડતી હોય છે, પાણી આપવાની અંદર પણ તકલીફ પડતી હોય છે. તો આવી બધી તકલીફો તમને ઓછી પડશે જો તમે વધારે પડતું છૂટું રાખશો તો. આ માન્યું કે ઉત્પાદન થોડા ઘણું ઓછું મળે, પચાસ આમ માનીએ તો પચાસ સાઠ કિલો જે ઉતારો જે છે એ ઓછો મળે, સો કિલો કદાચ ઉતારો ઓછો મળે, પણ એની સાથે તમે ચાલવામાં અંદર સરળતા રહે, પાણી આપવામાં સરળતા રહે. તો આ બધા તમને જાણકારી માટેની વાત છે. બાકી તમે જે પ્રકારનું તમે વાવેતર કરતા હોય એ પ્રકારનું તમે કરી શકો છો. બીજું આપણે આની અંદર કંઈ વધારે વાત કરવાની નથી. અત્યારે આપણે બે વીણ વીણાઈ ગઈ છે, હજુ પણ આની અંદર વીણ ચાલુ છે. તો અત્યારે હું તમને પાછળનો વ્યૂ એકદમ દેખાડી દઉં એરંડા નજીકથી. તો જોઈ લો મિત્રો, એકદમ નજીકથી તમને બતાવી દઉં. અત્યારે આ એરંડો એક જ છે, જોઈ લો. એની ડાળીઓ જુઓ તમે, આંતર ડાળ જુઓ, બહુ સારું એવો એનો ગ્રોથ છે. જુઓ આ જો નીચે એને મતલબ આડા પાણી આપવાથી થોડુંક આડું થઈ ગયું છે. હજુ અત્યારે માળ પણ સુકાઈ ગઈ છે જો, અને એ વીણમાં પણ વીણ પણ આવી ગયો છે. તો આ ત્રીજું વીણ આપણે આવી ગયું છે એરંડામાં. આ એરંડો પણ જોઈ લો તમે, તમને દેખાતું છે. બાકી એકંદરે એકદમ આપણા એરંડા સારા છે. તો મિત્રો આ હતી એરંડા માટેની પ્રોપર માહિતી. તમે ઘણા બધા કોમેન્ટમાં લખ્યું હતું કે ગયા વર્ષનું ઉત્પાદનનું તમે વિડીયો અમને આપજો, તો એના માટે આપણે ખાસ આ વખતે વિડીયો બનાવ્યો છે. અને તમે સારી પદ્ધતિથી એરંડાનું વાવેતર કરો તો સારું મળશે. ખાતર આપવાની વાત કરીએ તો યુરિયા ઘણા બધા ખેડૂતો શું કરતા હોય છે, પોતાના ત્યાં ભાગીઓ રાખેલો હોય, ભાગીદાર હોય તો એમને આપી અથવા મજૂરને આપીને છૂટું કરી દે કે લો આ ખાતર આટલું અને આટલું આપવાનું છે. તો એવું નહીં કરવાનું. સાથે રહી અને જે પણ છોડ છે એનાથી ફૂટની અંતર રાખી, આ બાજુ આ રીતે જો એક સાઈડ આ આ તો આટલું આટલું અંતર અને બંને સાઈડ ખાતર આપો, આ સાઈડ પણ આપો, આ સાઈડ પણ આપો, એવી રીતે તમે યુરિયા આપી શકો છો. તો તો એ છોડના મૂળ સુધી ખાતર પહોંચે છે અને છોડને ખાતર પૂરતા પ્રમાણમાં મળી રહે છે. બાકી તમે આખા ખેતરની અંદર જેટલું વધારે ખાતર આપશો એ આ બાકીની જમીનમાં ખાતર આપવાથી કોઈ ફાયદો ન થાય, તમારી જમીન ખરાબ થશે, બરાબર. તો ખાતર જે છે એ છોડની અંદર જ આપો, એના માટે તમને બહુ ફાયદાકારક રહેશે. બાકી જો આજના આપણે અહીંયા વીડિયો પૂર્ણ કરીએ છીએ. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો વિડીયોને. ચેનલ ઉપર નવા આવ્યા છો તો Khedut Family YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન દબાવી શકો છો, તો આવનાર વીડિયો સૌથી પહેલાં તમને મળી રહેશે. બાકી તમારા ખેડૂત મિત્રો સુધી તમામ લોકોને આ વીડિયો શેર કરજો. ફરી મળીશું આપણે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.